નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે રસોડામાં આગ વગર પણ જાદુ થઈ શકે? હા, સાચે જ. આજે આપણે એવી જ એક મજેદાર દુનિયાની સફર કરવાના છીએ, આગ વિના રસોઈ. આ એક એવી પ્રવૃત્તિ છે જે નાના નાના શેફ માટે એકદમ ક્રિએટિવ અને સૌથી જરૂરી, બિલકુલ સેફ છે. તો ચાલો શરૂ કરીએ. રસોઈનું નામ પડે એટલે મનમાં શું આવે? આગ, ગરમી, તપેલા, બરાબર ને? પણ જરા વિચારો, શું રસોઈ માટે હંમેશા આગ જરૂરી છે? ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીએ અને જોઈએ કે આગ વગર પણ કેટલી સ્વાદિષ્ટ અને હેલ્ધી વાનગીઓ બની શકે છે. તો સવાલ એ છે કે આગ વિના રસોઈ, એમાં એવું તો શું ખાસ છે? જુઓ, આ ખાલી ખાવાનું બનાવવાની વાત નથી, એનાથી ઘણું વધારે છે. આ તો શીખવાની, હેલ્ધી રહેવાની અને નવી નવી સ્કિલ્સ ડેવલપ કરવાની એક મસ્ત મજાની રીત છે. અને આ સ્કિલ્સ એવી છે જે જીવનભર કામ આવે છે. એટલે જ કહેવાય છે કે આગ વિના રસોઈ એ માત્ર ફન એક્ટિવિટી નથી. રસોડું એ બાળકો માટે એક જોરદાર ક્લાસરૂમ બની શકે છે, જ્યાં તેઓ રમતા રમતા જ એવી બધી સ્કિલ્સ શીખી જાય છે જે એમનો કોન્ફિડન્સ એકદમ વધારી દે છે. જેમ કે પહેલી સ્કિલ, આત્મનિર્ભરતા. જરા વિચારો, બાળકોને નાની ભૂખ લાગે અને એ જાતે જ પોતાનો નાસ્તો બનાવી લે, કેવી મજાની વાત છે, નહીં? આ એક નાનકડી સિદ્ધિ પણ એમને એવો અહેસાસ કરાવે છે કે વાહ, હું આ જાતે કરી શકું છું. એમને વધુ સ્વતંત્ર બનાવે છે. બીજી સ્કિલ છે પોષણ વિશે જાગૃતિ. ખબર છે, આ પ્રવૃત્તિથી બાળકો હેલ્ધી ફૂડના મિત્ર બની જાય છે. જ્યારે એ લોકો પોતાના હાથે ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ કાપે, મિક્સ કરે, ત્યારે એમને એનું મહત્વ સમજાય છે. પછી હેલ્ધી ખાવાનું શું છે એ ગોખવું નથી પડતું, એ અનુભવથી જ શીખી જાય છે. અને હવે વાત કરીએ ગણિતની. મોટાભાગના લોકોને ગણિત કંટાળાજનક લાગે, પણ રસોડામાં અહીં તો ગણિત જીવંત થઈ જાય છે. એક કપ દૂધ, અડધી ચમચી મસાલો, બે ટુકડા બ્રેડ, આ બધું શું છે? આ પ્રેક્ટિકલ મેથ્સ જ તો છે. સામગ્રી માપવી, એનો જથ્થો સમજવો, ગણિત શીખવાની આનાથી વધુ મજેદાર રીત કઈ હોઈ શકે? અને ચોથી સ્કિલ, આ તો બહુ જ મજેદાર છે, ક્રિએટિવિટી, એટલે કે એક કલાકાર બનવાનો મોકો. પોતાની ડિશને સજાવવી, તેને સુંદર રીતે પ્લેટમાં ગોઠવવી, આ બધું બાળકોને પોતાની કળા બતાવવાની તક આપે છે. અને જ્યારે કોઈ પોતાની બનાવેલી આટલી સુંદર વસ્તુ જુએ, એ ગર્વની લાગણી જ અલગ હોય છે. ઓકે, તો ઘણી બધી થિયરીની વાતો થઈ ગઈ. હવે વારો છે એક્શનનો, સૌથી મજેદાર ભાગ. ચાલો આપણે બે એવી સુપર ઇઝી અને ટેસ્ટી રેસિપી જોઈએ જેમાં આગનો ઉપયોગ ઝીરો છે. તો શરૂ કરીએ. આપણી પહેલી રેસિપી છે એકદમ કલરફુલ અને ચટપટી મિક્સ ફ્રૂટ ચાટ. આ એક એવો તાજગી આપતો નાસ્તો છે જે વિટામિન્સથી ભરપૂર છે અને ઉનાળાની ગરમીમાં તો આવી ઠંડી મીઠી ચાટ મળી જાય તો બસ મજા જ પડી જાય.
અને એને બનાવવા માટે કોઈ લાંબુ લિસ્ટ નથી જોઈતું. બસ ઘરમાં જે પણ તાજા ફળો પડ્યા હોય એ લઈ લો, જેમ કે સફરજન, કેળા, દાડમ, પપૈયું, સાથે થોડો ચાટ મસાલો અને લીંબુનો રસ. બસ આટલું જ. એકદમ સિમ્પલ અને સુપર હેલ્ધી. બનાવવાની રીત તો એનાથી પણ સહેલી છે. ખાલી ત્રણ સ્ટેપ્સ. પહેલું, બધા ફળોના નાના નાના ટુકડા કરી લો. બીજું, એમાં સ્વાદ પ્રમાણે ચાટ મસાલો અને લીંબુનો રસ નાખો. અને ત્રીજું, બસ બધું બરાબર હલાવીને મિક્સ કરી દો. થઈ ગઈ તૈયાર. અને હા, એક વાતનું ધ્યાન રાખવું, નાના બાળકો માટે પ્લાસ્ટિકની છરી વાપરવી એ સૌથી સલામત છે. ચાલો, હવે બીજી રેસિપી તરફ જઈએ અને આ તો લગભગ બધાની ફેવરેટ હોય છે, વેજીટેબલ સેન્ડવિચ. એકદમ ક્લાસિક, અને સૌથી સારી વાત એ છે કે એમાં મન ફાવે એવા ફેરફાર કરી શકાય છે. સેન્ડવિચ માટે પણ કંઈ ખાસ બહારથી લાવવાની જરૂર નથી. ઘરમાં બ્રેડ, માખણ, ચટણી તો હોય જ. સાથે કાકડી, ટમેટા અને જો એને વધુ હેલ્ધી અને ટેસ્ટી બનાવવી હોય તો બાફેલા બટાકા, બીટ કે ગાજરનું છીણ પણ ઉમેરી શકાય છે. અને ચીઝ તો ખરું જ. આ તો ફટાફટ બની જાય. જુઓ, ખાલી ચાર સ્ટેપ્સ. સ્ટેપ વન, બ્રેડ પર માખણ અને ચટણી લગાવો. સ્ટેપ ટુ, એના પર કાકડી ટમેટાની સ્લાઇસ ગોઠવો. સ્ટેપ થ્રી, ઉપરથી થોડું ચીઝ છીણી લો અને સ્ટેપ ફોર, બીજી બ્રેડની સ્લાઇસથી એને ઢાંકી દો. બસ, થઈ ગઈ ને મસ્ત મજાની સેન્ડવિચ તૈયાર. વાનગીઓ તો બની ગઈ, પણ એક મિનિટ, સૌથી અગત્યની વાત હજુ બાકી છે, સેફટી. ભલે આપણે આગનો ઉપયોગ નથી કરતા, પણ રસોડામાં હોઈએ ત્યારે અમુક નિયમો પાળવા ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ચાલો, પાંચ ગોલ્ડન રૂલ્સ પર એક નજર નાખી લઈએ. નંબર એક, હાઇજીન, એટલે કે રસોઈ પહેલાં હંમેશા સાબુથી હાથ ધોવા. નંબર બે, સાધનોનો સાવચેતીથી ઉપયોગ કરવો, ખાસ કરીને છરીનો. નંબર ત્રણ, પ્યોરિટી. બધા ફળો અને શાકભાજીને વાપરતા પહેલાં બરાબર ધોઈ લેવા. નંબર ચાર, એલર્જીનું ધ્યાન રાખવું અને નંબર પાંચ, ફ્રેશનેસ, એટલે કે હંમેશા તાજી સામગ્રી જ વાપરવી. આ પાંચ નિયમો એટલે સ્માર્ટ અને સેફ કુકિંગ. સારું, તો આપણે સ્કિલ્સ વિશે જાણ્યું, રેસિપી બનાવી, સેફટીના નિયમો પણ સમજ્યા. હવે આટલી મહેનત અને મજા પછી શું? હવે સમય છે સેલિબ્રેશનનો, કારણ કે આ ખાલી રસોઈ નથી, આ એક સિદ્ધિ છે. અને દરેક સિદ્ધિની ઉજવણી તો થવી જ જોઈએ, જ્યાં આપણા યંગ શેફ ગર્વથી પોતાની કળા બતાવી શકે. એક સરસ આઈડિયા છે. બાળકોએ જે પણ વાનગીઓ બનાવી હોય એનું એક નાનકડું એક્ઝિબિશન ગોઠવી શકાય. એમના ટેસ્ટ અને પ્રેઝન્ટેશનના આધારે એમને પ્રોત્સાહન આપી શકાય. આનાથી એમનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાતમા આસમાને પહોંચી જશે, એની ગેરંટી. અને આ બધી વાતનો સારાંશ એક જ વાક્યમાં છે કે રસોડું બાળકો માટે સૌથી સારો ક્લાસરૂમ બની શકે છે.
આ એક એવો વિચાર છે જે ખરેખર બહુ ઊંડો અર્થ ધરાવે છે, કારણ કે રસોડું એક એવી જગ્યા છે જ્યાં લર્નિંગ એકદમ ફન અને પ્રેક્ટિકલ બની જાય છે. તો ચાલો, આજના આ વિશ્લેષણને એક મજેદાર સવાલ સાથે પૂરો કરીએ. આટલી બધી વાતો પછી સૌથી પહેલાં કઈ વાનગી બનાવવાનો વિચાર આવે છે? ચટપટી ફ્રૂટ ચાટ કે પછી મસ્ત મજાની વેજીટેબલ સેન્ડવિચ? જો કે શરૂઆત ગમે તેનાથી થાય, એ શાનદાર જ રહેશે.